વિષ્ણુજી અને કપૂરજી માતાજીને તો ભરાઈ દીધું, બરાબર?
ભરાઈ દીધું.
માતાજી ત્રણ દાડા એની થવાથી ચોર પકડી લાવશે. અને તું લગાડે મને વાત જાણતો હોય તો મને કહી દેજે હો.
કશું નહીં જોવાનું કાકા.
અને ચેરે નોમ ના આપું જો પાહું.
હા કાકા, હું ગટુભાન છોકરા જે ચોપડી લઈને આવું એની જોડે.
ક્યાં જાવ? હું ચોપડી લેવા જઈ.
હા,
સારું તો હમણાં પછી આવતો રહેજો હો.
તમે ઘેર જાઓ, હું લઈને આવું ચોપડી.
હારું જા હેડ તન.
એ રાકે હું તાર ઘેર આવતો જ લે.
હું એ તાર ઘેર જ આવતો હતો.
હું તો બોનું બંને હું ચોપડે લઈને આવું, મારા કાકાને કીધું એમ.
હું એમ જ કઈ આવતો રહ્યો કે ચોપડી લેવા જાવું હ. હું એમ કહેતો પોલા, આ ગફુરભાઈ અને માતાજી ભલે માતાજી કોઈ આપણને કરશી જ નહીં.
હા, કશું ના કરી લે માતાજી, આપણે શું કરી?
પણ તારી વાત સાચી ના કરી, પણ યાર આખા આપણા કુટુંબ બધા મોને માતાજીને આટલું બધું એમને એમ તો નહીં મોતા, કોમ કરતા હોય તાર મોનતા હશે ને.
આપણે છોકરા આપણને કશું ના કરી લ્યા.
મને યાર બીક લાગે, બીજું કોઈ નહીં.
કશું એમાં વિવાહનું ના હોય, કશું એમાં વિવાહ ના હોય લ્યા.
હા, મેં કાકો આગળ જઈને પૂછતા હતા મન તો કે કોઈ જાણતો હોય તો કહી દેજે. મેં ના પાડી, હું તો નહીં જાણતો કાકા કે.
હવે એની વાત કોઈને જવા નહીં દેવાની. આપણે તાર કાકો હોય ને તો કહેતો નહીં યાર વાત.
તું એ ના કહેતો, હું એ નહીં કહું હો.
હું એ નહીં કહું તાન.
હું આટલું જ કહેવા આવ્યો તો હું તને
હું તને કહેવા આવતો તો
હું તું કઈ ના દી તાર કાકાને બીકથી.
હું તો નહીં કહેતો, પણ તું ના કહેતો.
હું તો નહીં કહું, પણ તું ના કહેતો ભલો થઈને હવે.
હું જ નહીં કહું લે, તને કીધું જ ખરા.
હારું હેઠ ઘેર જા, હું જઉં તને હવે. હું આટલું જ કહેવા આવ્યો તો.
એ હા.
હું કાકા જવો
ચોકન જાવ અલે.
રમવા.
ઓ અલે, હું કહું, હું એક એવો વિચાર કરી રહ્યો હું, માર બેટું આ તારો ભાઈબંધ કેવો હતો, સાયકલ પાહી માગતો નહીં.
હા
હા
કાકા, નવી સાયકલ આયા એને બે એટલે આ પર આ તો હતી જૂની તો, પણ નવી લાવે એટલે મને આલી વાપરવા.
હા એવું હોય એટલે. પણ હા, મારું બેટું ભાઈબંધ તારા હારું કહેવાય, ભાઈ નહીં માગતો. મારતો અમાર વખત તો અમારી જવાની એમ તો કશું કોઈ ઉછીનું હાલતું જ ના હટ કરીને આ તો તરત બાજી લેતું.
એ તમારી જવાની અમારી જવાની અલગ છે કાકા.
હશે હશે તમારી જવાની. હા, હું કહું આડાવડો તો રખડવા ના જાતો.
હા હારું.
આવતા હેડતા ન હોના ખંચેરો પાવ હેઠું કરી.
સોડે મારી માતાની સોડે મોતા સોડે મારી માતાની સોડે તો જિંદગી.
એક કઠિયારો કઠિયારો જંગલમાં ઝાડ કાપતો હતો. ઝાડવું ડહ ડહ રોવા મોડ્યું. કઠિયારો બોલ્યો, ભાઈ તું ચમ રોવું છું?
ઝાડવું બોલ્યું તું મન કાકુ સુઈનો રૂગો નહીં પણ જાજે તું. માજીને જીને એ રોઈ રોઈ ના કાળી રાતો કાઢી માજીની રાતો માજીની રાતો કે માં કાળી રાતો જીની વેરી બની.
આ હું આટલી ઉંમરે છોકરાને ફેરીને ફરો હે યાર,
અરે પણ છોકરો પડતો જ થયો યાર સુબાનો, ખબર જ નહીં યાર.
શું થયું?
તું શું બોલતો જ નહીં, કશું ફોન જ નહીં હરખી.
હે
શિખર શું થયું અશુબાનું?
શું થાય લે?
નહીં બોલે તો જ નહીં કશું.
એ
એટલે નહીં બોલે, હું કહું એમ કરો દવાખાને લઈ જઈએ આપણે.
આ તાવ સડી ગયો. હ,
એટલે ગરમ લાઈટ થઈ ગયું યાર અશુબાનો.
હડજો હડજો દવાખાના લો હડો, બેજો બહાર બેજો લઈ.
બાઈક વાળજો, બાઈક વાળો. હા હા બેસી જાઉં. ઓમ બે હાથનું ફાવે ને કેમ તો પડતો થા હોય.
માં જતું રહ્યું છે, હાથમાંથી લૂંટાઈ ગયું છે. એક વાર દીવો બુઝાઈ જાય પછી તમે જગાડો એ કશા કોમનો નહીં ભાઈ. એ મારી માતા જોજે.
હા ઉતર લે છોકરા ઉતર. કાબાજી બાઈક ઊભું કરજો. આ મારું બેટું હું એ વિચાર કરું હું આ વાયકાના ચક્કર ખાઈને આવીને પડ્યો ભોય સીધો અને નિકલ લઈ જાય ડોક્ટર જોડે કે શું નતું કમ્પ્લેટ ફરવા માંડ્યો તો. આ ઘેર આવી પાહો આ ધીમો પડી ગયો તો
તો દુઃખ સાહું પણ ઈકણ બધા રિપોર્ટ ઘટાય આપણે.
પણ કશું ખબર જ પડી. ડોક્ટરે દવા ના કરી કે કશું થયું નહીં, ઘેર લઈ જાઓ. હવે આ પાહો આ ઢીલો પડી ગયો. એમ કરો આમ પકડજો, હું મોચો લેતા આવું.
હમ જલ્દી લઈને આવો.
આ પેલી બાત લઈને હું હાલ લઈને આવું મોચો.
શું થાય લે તને?
બોલતો હોય ને બોલતો હોય ને તો આપણે ખબર પડે કે આ ઓના આ દુઃખ થાય. બેહારો કોઈ હોય બેહારો.
યો
આ ફરવા માંડ્યો અને જો શરીર ધીમું ધીમું રે હાવ.
પણ રિપોર્ટ તો આપણે બધા ઘટાઈ દીધા.
પણ કશું કોઈ દવા ના કરી ડોક્ટર કે કશું દવા નહીં કરવી કે કમ્પ્લીટ છે છોકરો તમારો. ખબર નહીં પડતી. બોલો શું કરવાનું હવે ઓને?
તાવ આવી ગયો પણ જે પેલી દવા આલી ને એ તો કરાવજો ને પાછી.
આ ગરમ લાય થઈ ગયો જો પાવ. આલી તારની દવા આલી હે તો વાતો નહીં, દવા તો ખવડાવીને ગળાઈ દઉં ચાલે ને.
હા હા થઈ જાય તો કમ્પ્લીટ થઈ જાય.
એટલે હા એટલે કમ્પ્લીટ થઈ જા.
હારું હેડો, પણ મેં બહાર જવાનું હતું, હું જવો હવે.
જાવું હો?
હા ના ના યાર ડોશી તૈયાર કર્યા ભાઈ, ખાઈને તો હજી બહાર જવાનું.
આ રોટલા નહીં ખાવા? ખાઈ જો કે યાર એવું હારું જોતા રેડો તો કે હારું તું હોય હું હું રોટલા કરી નાખું હો.
હમ.
ઊંઘી લે, હું આવું.
રોટલા ખાઈ લો ભાઈ, દવા બવા કરાવી દઉં, બરાબર?
એ કાકા, એ કાકા, આ પડીને ડોહલું. કાકો પડ્યા. કાકા જઈને ભય પડે તમે
એ આવડી જ પડે, આવડી જ પડે.
પણ મીઠો નાખે હેઠા. પણ
તને શાકભાજી લેવા મેલી તો ના ખાટલો તો ઊંધો નાખવાના આવા તારે.
પણ હું તો દુકાને ગયો તો પણ નથી શાકભાજી. પણ
શાકભાજી લેવાનું કીધું ને જાવ સોનું શાકભાજી લેતા આવ.
એટલે કોને શાકભાજી લેવાનું કહ્યું તું?
તને કહું, તને કહું, તને તો હું નહીં દેખાતું.
તું તું થાપ કોને ચોડી? એ થાપ તો ચોડી કેજે
એ તું મને ધક્કો મારી, મારો છોકરો થઈને મને ધક્કો મેલી.
તોય તારો છોકરો નહીં જાન લેવાથી તું એ
આ વળી બહુ બોલી.
બોલે.
હા મથુરજી
ઓ અરે ઓય,
યાર, યાર સમજાવો યાર, આ તો યાર હાવ ચકરી થઈ ગયો યાર.
શું થયું હે?
ખબર નહીં યાર, મારવા વાન થાય.
એ છોકરા ચમ આમ કરી લે? ઓય ઉભરે લે.
હું હલ્યા
આજે તો તમને આવું બોલે યાર.
ઓ અલે મોનથી બોલ, તારો ભા શું?
ચલો ભાવ વળી
ઓ અલે ગટુ ચમ આમ કરે લે?
એટલે તારો ભા થાય અમને
હર્યું અલે આ ગોમના આગેવાન છીએ અમે.
ચિયો આગેવાન વળી?
એટલે અમે આગેવાન છીએ ગોમના. ચમ
એ તો હશે વળી તમે આગેવાન.
અલે ગટુ ચમ મારે એવું કરે લે? અરે
તું બહાર આય તું ખાલી.
અલે ઓય, શાંતિ રાખ, શાંતિ રાખ. આ બધું કરી ધતિંગ આ બધા મેં હે આ મોટા દેખાતા થઈ આવડા મોટા તારા ભા ને આવું બધું બોલી હતી.
ગોડો થઈ ગયો હયા.
હું થયું મથુરભા?
ઓ
આ ભાવ હાડો થઈ ગયો જોજો આ તો.
તમ કાકા ઘરમાં તમ જતા રહ્યા?
અલે ગટુ આ બધું લે.
એ યાર એવો જ છે, ઘડીકમાં મગજ ફરી જાય હે અને ઘડીકમાં સોન થઈ જાય.
ઓ તારે એટલે મગજ મગજના ડોક્ટરને બતાવવું પડશે યાર. આ તો તારે યાર મગજ ફરી જાય, ઘડી પડી જાય.
હા હમણાં હું બહાર આવું તો પાવ મન દે યાર.
પણ હાલ તો હવે નોર્મલ થઈ જાય. હાલ તો બધો નખરા નતો કરતો.
હું થયું પણ મથુરભાઈ એમ કહું,
અરે તું જેવું તેવું બોલતો હતો હાલ યાર.
હું જીવન તેવું બોલતો?
હોવે.
તું ચકરી થઈ ગયો તો યાર હાલ હમણાં
હું તો ચકરી છું કાકા.
તું ફેલ હી યાર. હાવ આયરું લઈને મને ઓમ પડે તો આયરું
અરે મને પેલું પોણી પીવા દીધું નહીં.
મૂલી નોહણ પડે ને,
હોવો તો તન હું યાર હાવ હાવ ગોડા કરી તું તો.
મૂલી નોહણ કર પડું તમને.
હે ભાવ હાવ હાદો થઈ ગયો હવે. અને દવાખાને બતાવવા જઈએ ને તો કોઈ નહીં થતું ભાવ, હાવ આમ નોર્મલ આવે બધું.
હા બરોબર.
હવે કરવું હું યાર?
હા ગટુજી, આ બધા નખરા કર્યા મને તો કોઈક દેવનું લાગે.
હાલ યાર એમ નહીં,
બોલ તું મોની કે ના મોની? હે હા
દેવનું જ ના હોય પણ એમ નહીં, ચેવું ચીજું ખબર હે?
હા
ગામમાં શાકભાજી લેવા મેલ્યો પચાસ રૂપિયા લઈને, તે શાકભાજી ના લાવ્યો, ઊંઝે તો ને તે ખાટલો આમ પલટી મારી નાખ્યો, હું જ ભોય પડે.
હા હા
આ ઘેર યાર ચપ્પલ પહેરવા ગોડા કરે.
આ ગોડી એ કરાય એમ ને? બરોબર. પણ હું કહું, આપણે પેલા ભુવાજી લાઈન જોરાયું હતું તો ખબર પડે.
હા
દવાખાનાનું હોય તો મટી જવું જોઈએ ને યાર, મટતું નહીં એટલા બધું.
એ વાત સાચી આમ તો.
અને આ ઘડી પડ્યા ગોડા કરે એટલે શું લાગે મને?
એ
એટલે
આ જો તો યાર આવ ચકરી વાગી ખાવ
લે આખું લે લે તું.
એટલે મોતીરાજ કેવું આમ? મારા બેટો આ તો ગટુજી મોને એવો નહીં, મારા બેટો
પણ યાર
એ તું બહાર નીકળ લે, બહાર નીકળ તું.
તમારું ભોડ.
આપણે યાર અંદર હારા આવીએ, આપણે બહાર નહીં આવું જોઈએ, ફોટું બોટું ફોડી નાખે ને તો યાર જતા રહીએ.
અરે મેલને લે તું એ વધી.
આવો
અલે ઓય
આગેવાન વરાગ તો તમને ના સોળ પાવ
તું બી એ ગટુજી, આમાં આમાં હું વાત કરું તમને,
તો યાર સોળ દે તો હું તો જાઉં ને હમણાં યાર.
તમે આમાં ખાલી હું એક વાત કહું તમને, હું પકડી રાખ્યો એટલે તમે
એ તું ભોણ કરી વાત કરતો લે.
એ તો હું પેલા ભુવાજી નહીં આપણા માતાજીના ભલાજી ને બોલાવા પડે. એ ગટુ અમાય તું, અરે તું ઓમાય ને હું બીવાય તું એ છોકરા ઓમાય તું, મેં પકડ્યો નહીં છોડું.
આપણને યાર બીક લાગે યાર. યાર સીધર ચોય જનબન વળગાડીને આવ્યો ખુ.
પણ આ તો ડબલ તાકાત કરવા માથી પકડે રહેતો નહીં આર્યો.
અરે જન તો તને વળગ્યું છે.
હું કહું આ ગમે તેવો મને દેવ દુઃખ લાગે યાર, આટલી તાકાત કરે મને ગોટતો નહીં આર્યો.
હા એ નહીં દેવ આવું ના હોય, ઓને જન વળજે બીજું કોઈ નહીં.
એ ગમે તે વળગાર હોય પણ આપણા રે ભુવાજીને બોલાવો તો એનું કોઈ ગોળ થાય નહીં થાય લે આ તો.
હું કહું આ જો એમ કરો, એના ઘરમાં પૂરી દો અને પછી આપણે શાંતિથી વાત કરીએ.
હા હા
તું તો રે હવે.
હજુ જો હજુ ધમકી આલે પેલું બાયણું બાયણું તોડી ના દે.
હા બેટા, વફા દીધો મને તો મને.
બહાર આવતા રહો બહાર.
હા કટુ આવતા નતું થવા માંડ્યું, કાલ તો આવું નતું થતું.
હા અઠવાડિયાથી આવું થાય, કાલની વચ્ચે વાત કરો યાર.
એ હું તો બે દાડા ગોમ નતો ગયો.
હો તમે બહાર જતા આનું કરવું
હા પણ મા પેલો ઝાલા ઝાલા મને ફફાટ દીધો.
અઠવાડિયાથી યાર હું ચી રીતના કાઢું રાતે યાર ઊંઘતો નહીં. આ તું ચકરી ચો રાતે છોડી દે તો.
પણ નહીં નહીં, પણ ઓલા તોફાન કેટલા વધે રાતે બંધવો પડે યાર.
આ જુઓ
આ તો મને મેં કે ભોડું બોડું ફોડી નાખત પાછો.
તાની યાર.
હું કહું આપણે પેલા ભુવાજીને બોલાવો તમે, અને દોણો બોણો જોવો તો જે હોય છે પકડાવે વળી.
હા
હું હા
એ નહીં, અને મેં ચેવી વાત હોભળી હે ખબર હે?
હા
આપણા મહેલાના પેલા ગોબરોજી રે ને એન છોકરો કોક મોદો ને મોદો રે.
હોવે. ઓહો હો, જબરું કર્યું પણ તમે તો બધું આજે. હા
મારે આવું થાય ગોબરાજી ક્યારે આવું થાય હે.
પણ નહીં, પણ આપણી માતાજી નહીં બેઠી જતરીને પૂછીએ જે છે તો નિવાણો તો આવશે નહીં નો.
વાત સાચી હે.
હા
અને જો જોવો નીકળ વખાત છી યાર.
હું આપણે ગોબરાજીને બોલાવીએ, તમે આપણે બધા બેસીએ માતાજી, એવું વાત થાય.
જો મારે વખાય ને ગોબરાજીને વખાય યાર.
હા એટલે આ કોઈ ઓછો ઓખો કહેવાય.
હાલ તો
આ તમે છૂટો મેલો તમારે ભોડું ફોડી નાખાર્યો.
તાની યાર
મેં કેટલો પકડ્યો તાણે કાબુ નતો રહેતો, ડબલ તાકાત કરે પાછો.
ખાલી તમે સણકો કરો છો, હમણાં બાયણું તોડીને બહાર ના આવત કેજો.
પણ આ શું કરે છો નહીં પૂરે અંદર.
એ બોલ લે.
શાંતિ રાખ.
બરાબર, ડબલ તાકાત કરવા રહ્યો.
તમે ફોન કરજો ભુવાજી,
હું ભલાજી જ કહું.
તમે ફોન કરીને બોલાવો એટલે કે હું પેલા ગોબરાજીને બોલાવતા હું પાછળથી.
હમ હવે તમે બોલાવે ને મંદિરે આવો, હું આવો.
હું યાર ચપ્પલ પહેરવા રહ્યો નહીં.
હલો ભલાજી, કેટલા બોલ્યા? વાળ જાય એમ મંદિર આવો કે થોડું જોડાવો તું. ઓ ઓ જલ્દી છે યાર, અકન બહુ વધી ગયું હતું કોઈ કણ. હાલ આવો, હાલ અમે મંદિરે જ આવીએ. હા રડ ગટુ બિચારાને જબર દુઃખ છે મારે બેટું આવું છોકરાનું તો.
ખરેખર આ હેજી વેજી કેવું દુઃખ આવીને વેટાણું હ. આ સાયકલ લાયો ને મને મોઢું પડવું. સાયકલ હાચી હાચીને ખરેખર આરો આવી ગયો, મને એવું લાગે છે. એમ કે અરે બબે ને ચાર ચાર હંગાત બેસતા હશે ને સાયકલ, એટલે આ હાંકતો હશે પાહો એમાં.
ઓ ગોબરાઈ,
ખરેખર હરતો ફરતો માણસ આવી ગયો. બોલો હવે
હું જ આવી રહ્યો હું યાર.
ચમ હું થયું એવું તો
મારા છોકરો યાર ગોડો નહીં થઈ ગયો
ચાણ
અઠવાડિયેથી યાર એવું કરે હ.
એટલે મારે આ જો આવા ઊંઝો,
મને ખબર હ, સમાચાર મળ્યા તા કે તમારો છોકરો મોદો ને મોદો રે હ.
પણ મારું બેટું આવું તો શું થયું અશુભાનું, આપણે કોઈ ખબર પડતી નહીં.
આ છોકરો યાર આ પેલી વાત થઈ ને આપણે પેલી મંદિરે એ કોને એ વળી હોદનાથી થોડું ધક્કા આવવાનું ચાલુ થઈ ગયા હતા.
હા, એટલે મારે એમ તો એવું થયું, ઓને હોજે તાવ જેવું આવ્યું, દવા લાજ મટી ગયું, પણ ફેર મારું ઓછું હવારમ કે હું જવું રમવા પડ્યો ભમીન ભોય
હમ માર તો છોકરો જીતો ચકરી જ થઈ ગયો યાર.
ઓ
ઘડીક ઘડીક ખાધો રે અને ઘડીક મગજ ફરી જાય.
ફરી જાય એમ.
મને તો મથુરજીએ વાત કરી કે ગટુજી આપણે ભુવાજી બિહારીને ચોરાવો કોઈ દુઃખ પકડાય તો.
હા હા, એ વાત સાચી તમારી.
એટલે મને એવું લાગે તો કે દુઃખ તો છે બરોબરનું.
મને એની જ વેમ પડે, ચમ કે આ છોકરો સાયકલ લાયો અને આ હવે થાવું અને આવું, બોલો મને એવું લાગે.
ગભરાઈ ચોરી હોય બેને જ નથી કરી ને?
હા, શી ખબર હવે.
મને તો લાગતું જ નહીં યાર, એમ તો થોડો થોડો જ વિશ્વાસ આવે હ.
એટલે મને વિશ્વાસ જ આવે હ, નકર મને તો શું લાગે ખબર, મારા વળી સાયકલ લાયો હ, મને તો એ દાડાની યાર વેમ પડે યાર, ચમ કે ચોરી થઈ અને એનો સાયકલે લાયો અને એ પાહું કે હું વાપરવા લાયો, બરાબર સાયકલ વાપરવા લાયો હોય તો એક દાડો બે દાડા રાખીને પાછી આલી દીધી હોય. આનું કેટલા બધા દાડા થયા યાર.
ગભરાઈ સાયકલ લાયો અને પૈસા ચોરી થયા, બધું એક જ દાડે થયું.
હા, બધું એક જ દાડે
હું મારા મગજમાં એ તમારા મગજમાં
એવું જ લાગે. આપણે બેન એક જ મગજમાં વિચાર લાગે છે.
વાત સાચી, પણ હો હું તમને બોલાવવા આવ્યો હું કે મી મંદિરે ભેગા કર્યા અહીં આપણા આગેવાન મથુરજીને અને ભલાજીને બોલાયા ફોન કરીને, તું જોવરાવવું પડશે.
હા વો વો બોલાય ને. હા હા ઈ
આ તો તમને બોલાયા કે તમારું ભેગા ભેગું પટી જાય.
ના ના વાત સાચી, વેમ હોય ને તો વળી મટી જાય યાર, સમજ્યા?
હો મને મગજમાં એરી વેમ છે, પણ આ તો એ ના હોય ને બીજી હોય તો.
બરાબર. હા, બીજી વાત તો એમ કે એમ એમ બીજી વાત તો ખાધ દે તો ફાવે.
હા હા તો તમારે આબુ હોય તો આ તો બોલાવા આવ્યો.
આબુ હોય તો નહીં, મારા આબુ જ છે
આ તો કેવું પડે યાર, દેવનું હોય એટલે આપણે કોઈને હું પડતા ના મુકાય. શું કેવું?
ખરેખર યાર. દેવ યાર એવું વેટાય ને તું દેવ જેવી રીતે યાર બધું વારી વારી બધું કઢાવે યાર, કશું ના રે, રૂકડાય ના રે આપડે, બોલો એવું વેટાય.
માર તો છોકરો મથુજી ઘરમાં પૂરે હોય યાર, તોફાની બહુ તોફાન બહુ કરે યાર.
શું વાત કરો, એવું તોફાની કરે હે?
લાકડું લઈને ઓન પડે તો આજ તો.
આમ હું કરું વાંધો હોય હો ઊંચી રાખ્યું નહીં,
હા હો એ તો હોય ઊંચી રહ્યો.
આપણે એ પતાવી દઈએ. કેમ કે મારે તો તોફાની કરતો નહીં, મોદો જ રહ્યા, ઊભો જ નહીં થયો એટલે ઊંઘી રહ્યા.
દવા બવા ગણાઈ દીધી.
હા દવા તો ગળાઈ દીધી, દવા ગળાઈ નોરી હોય આઈને બેઠો જ તો દોડો તને.
સારું સારું છે.
ઓહો, આ ચિયો અત્યારે બાયનું ખખડાવે લ્યા. એ લ્યા, આ ઠેકડા ચિયો મોય પૂર્યો હો. હે એ હેલો, લ્યા ઠેકડા, હેલો હેલો
એ બસમાં ખોલો કે યાર,
ઠેકડા,
ખોલો કે યાર.
હેલો,
લે હાલો હાલો કરા ખોલ કે.
અવાજ નહીં આવતો.
અરે ખોલો કે. લે ઓફળાતું નહીં તને કઈનું કહું તો ઓફળતું જ નહીં.
લે તું કના ઉપર હાથ ઉપાડી લે.
એ
લે યાર, આ તો માર.
ઓફળાતું નહીં કઈનું કટાનો ટોકો પાડો હો.
અલે યાર, ખોલ્યો તો ખરા યાર. યાર બે બે કરી તને યાર કાઢ્યો ને દારૂ નો નશો ઉતાર નાખ્યો આખો.
હું હોલે ઓફળતું નહીં કઈનું બોર હતા.
અલ્યા.
શેરે બજારોમ જાતા ભૂવો મારા.
આ મારી નાગનેશ્વરી આ.